વાવેતર ગુજરાતમાં ઘણા ખેડૂતો કરતા હોય છે, પરંતુ ટૂંકી જમીન ધરાવતા સાહસિક ખેડૂતો પણ ફૂલોની ખેતીમાં આગવી ઓળખ બનાવે છે. આજે નર્મદા જિલ્લાના ટ્રાયબલ વિસ્તારના એવા ખેડૂતની વાત કરવી છે, જેણે છેલ્લા 10 વર્ષથી ફૂલોની ખેતીને આજીવિકાનું સાધન બનાવી લીધું છે. ત્રણેય સિઝનમાં ઓલ્ટરનેટ વાવેતર કરીને ફૂલોની ખેતીમાં સફળતા મેળવી છે. ઘર પરિવારના ભરણ પોષણમાં ફૂલોની ખેતી કેવી ફળી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
ગેલાર્ડિયોની ખેતીમાં સામરપાડાના ખેડૂતને આવકની ગેલ. ટૂંકી જમીનમાં ફૂલોની ખેતીથી આવકના દ્વાર ખોલ્યા. બારે મહિના ફૂલોની આવક મળે તેવું કરે છે પ્લાનિંગ. છેલ્લા 10 વર્ષથી ફૂલોની ખેતીમાં મેળવી છે માસ્ટરી. ફૂલો કોને પસંદ નથી હોતા? સાજ સજાવટ હોય કે પછી હારતોરા, ફૂલોની ડિમાન્ડ બારે મહિના રહે છે. એમાંય તહેવારો અને લગ્નની સિઝનમાં ફૂલોની ખેતી કમાણીનું સાધન બને છે. ધાર્મિક વિધિ હોય કે પછી સ્ટેજ સજાવટ કેમ ના હોય, એમાં પણ ફૂલોનું આગવું સ્થાન રહેલું છે. આવા ફૂલોની ખેતી પણ ખેડૂતો માટે કમાણીનું સાધન બની રહે છે. નર્મદા જિલ્લામાં આદિવાસી ખેડૂતો ટૂંકી જમીન હોવા છતાં સ્વમાનભેર જીવન જીવવા માટે ખેતીને આજીવિકાનું સાધન બનાવી ચૂક્યા છે. દેડિયાપાડા તાલુકાના સામરપાડા ગામના વિનીતભાઈ અને નાનસીભાઈ વસાવા બંને ભાઈઓએ મળી અને છેલ્લા 10 વર્ષથી ફૂલોની ખેતી અપનાવી છે. 3 વીઘા જેટલી ટૂંકી જમીન હોવા છતાં ત્રણેય સિઝનમાં ફૂલોની ખેતી કરી અને સારી કમાણી લઈ રહ્યા છે.
અમે સામરપાડા ગામમાં ગામની ભોગોળે 70નું ઉત્પાદન કરીએ છીએ, બાગાયતી ખેતી કરીએ છીએ. ત્યાં પીળા રંગ તેમજ સફેદ રંગના ફૂલોનું ઉત્પાદન કરીએ છીએ. તેનો ઉપયોગ ફૂલ હાર બનાવવા તેમજ દરેક પ્રસંગમાં, શુભ પ્રસંગે તેમજ મંદિરોમાં ઉપયોગમાં લેવામાં આવે છે. સારા તહેવારોમાં 50-60 રૂપિયા જેવો ભાવ મળી રહે છે ને ખેડૂતોએ મોટાભાગે બાગાયતી ખેતી કરવી જોઈએ, તેમાં ફાયદાકારક રહે છે, તેમજ સિઝનમાં આવકનું પણ વધારો રહે છે.
નર્મદા જિલ્લામાં ઘણા ખેડૂતો પાસે ટૂંકી જમીન હોય, ઘર પરિવારનું જીવન નિર્વાહ ચલાવવો મુશ્કેલ બને છે. એમાંય પ્રતિકૂળ વાતાવરણ રહે ત્યારે પાક ફેલ જતા મુશ્કેલી પડતી હોય છે. પરંતુ ઉદ્યમશીલ ખેડૂતો કાયમી આવક ચાલુ રહે તેવી ખેતી કરી અને સફળતા મેળવતા હોય છે. સામરપાડાના નાનસીભાઈ છેલ્લા 10 વર્ષથી ફૂલોની ખેતી કરી અને આગવી ઓળખ ઊભી કરી છે. માત્ર 3 વીઘા જમીન ધરાવતા ખેડૂતે દર વર્ષે 1 વીઘામાં જમીન ફેરબદલી કરીને ફૂલોની ખેતી કરે છે. ચોમાસામાં ડાંગરનું ઉત્પાદન લીધા પછી એ જ જમીનમાં ફૂલોની ખેતી થાય છે.
જમીન તૈયાર કરતી વખતે પાયામાં એક વીઘે 2 ટ્રોલી છાણિયું ખાતર આપવામાં આવે છે. ફૂલોનું વાવેતર 1 ફૂટ બાય 2.5 ફૂટના અંતરે કરવામાં આવે છે. 35 દિવસના તંદુરસ્ત રોપાઓની ફેર રોપણી કરવામાં આવે છે. એક વીઘામાં અંદાજિત 3000થી 3500 જેટલા રોપા આવે છે. ફૂલોના ધરું ઉછેરી અને તેની ફેર રોપણી કરવામાં આવે છે. જાન્યુઆરી મહિનામાં ફેર રોપણી કરવામાં આવે તો ફેબ્રુઆરી મહિનામાં ઉત્પાદન ચાલુ થઈ જાય છે. હાલમાં ફૂલોની ઓર્ડર મુજબ વીણી કરી અને વેચાણ કરવામાં આવે છે. સામરપાડાના નાનસીભાઈ વસાવા દર વર્ષે સફેદ, પીળી સેવંતી, ગેલાર્ડિયો, ગુલાબ તેમજ ગલગોટાની વિવિધ વેરાયટીનું વાવેતર કરે છે. ફૂલોના ધરુ જાતે તૈયાર કરવાની સાથે ખેતીમાં પૂરતું ધ્યાન પણ આપે છે. ફૂલોની ફેર રોપણી પછી છોડના વિકાસ મુજબ પૂરતી ખાતર તરીકે યુરિયા આપે છે. ફ્લાવરિંગ ચાલુ થાય ત્યારે ડીએપી અને પોટાશ ખાતર આપવામાં આવે છે. ફૂલોના ઉત્પાદન મુજબ અને છોડની જરૂરિયાત પ્રમાણે ખાતર પાણીનું ધ્યાન આપવું પડે છે. બદલાતા વાતાવરણમાં મોલોમશી ઉપરાંત ઈયળો ન પડે તે માટે દવા છંટકાવ પણ કરવો પડે છે. સામરપાડાના ખેડૂતે ફૂલોની ખેતી અપનાવી અને દૈનિક આવક ચાલુ રાખી છે. ફૂલો તોડી અને બજારમાં લઈ જાઓ અને રોકડા રૂપિયા લઈ અને ઘરે આવો. તેઓ ડેડિયાપાડા રેગ્યુલર વેપારીઓના ઓર્ડર મુજબ ફૂલોની વીણી કરી આપે છે. ફૂલોમાં ઉત્પાદન ચાલુ થયા પછી સતત 3થી 3.5 મહિના આવક મળે છે. હાલમાં 1 કિલો ફૂલના 50 રૂપિયા ભાવ મળી રહ્યા છે. લગ્નની સિઝનમાં 70થી 100 રૂપિયા કિલોનો ભાવ મળે છે. તહેવારમાં પણ ફૂલોના ઊંચા ભાવનો ફાયદો મળે છે. આખી સિઝન દરમિયાન ફૂલની ખેતીમાં 8થી 10 હજાર રૂપિયા જેટલો ખર્ચ થાય છે. ફૂલોની ખેતીમાં સારા ભાવ મળે તો 60,000થી 1 લાખ રૂપિયા સુધીની આવક મળે છે. ફૂલોની ખેતીમાં બજાર ભાવ કેવા રહે છે તેની ઉપર કમાણીનો આધાર રહે છે. ફૂલોની ખેતીમાં માવજતથી લઈ અને ફૂલો વીણવાનું તમામ કામકાજ પરિવારના સભ્યો કરે છે. એમને રોજીરોટી માટે બીજે ક્યાંય મજૂરી કરવા માટે નથી જવું પડતું.
વર્ષોથી વર્ષોથી એટલે આજથી 15થી 16 વર્ષ જેવા થઈ ગયા છે બાગાયતો ફૂલો બનાવીએ છીએ. તેમાં આ ગલાડિયું છે એ અમે નવેમ્બર મહિનામાં ખેતી ખેડાણ કરી અને રોપવા લાયક બનાવીને પછી નવેમ્બર મહિનામાં ગલાડિયું રોપતા છે. અને એ 2થી 2.5 મહિનામાં એમ 2, 2.5, 3 મહિનામાં ફૂલો ચાલુ થઈ જાય છે અને એ છેક જેઠ મહિના સુધી, જેઠ મહિના સુધી આ ગલાડિયું ચાલે છે. ત્યાર પછી અમે પાછા એ ગલાડિયું કાઢીને પાછું નવું ટેનિસ ગોટા છે, ગોલગોટા, મતલબ કલકત્તી ગોલગોટા એવા બિયારણો લાવીને પછી પાછા નવેસરથી પાછા ચોમાસાના પાક, ફૂલ પાકો ચોમાસામાં બનાવીએ છે અને શિયાળુના પાકો આ ગલાડિયું છે એમાં અમે આખું કુટુંબ એમાંથી ખર્ચો પાણી અમારો નીકળી જાય છે.
સામરપાડાના ખેડૂતે ત્રણેય સિઝનમાં ફૂલોનું ઉત્પાદન ચાલુ રહે તેવા પ્લાનિંગની સાથે અપનાવેલી ખેતી એ કમાણીનું સાધન બની છે. પોતાના વિસ્તારમાં ફૂલોની ખેતીમાં આગવી ઓળખ બનાવનારા ખેડૂતે ટૂંકી જમીનમાં ઉત્તમ કમાણી લઈ અને અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. નર્મદાથી છત્રસિંહ રાઠોડની સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.